જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. એક ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અને આજે આપણે એક જાહેરાત છે જૂના સિક્કાની. અને મિત્રો, તમને તો ખબર છે કે અલ્પેશભાઈ એક જૂના સિક્કાની જાહેરાત મૂકે છે મિત્રો. અને તમારે પણ આવી જાહેરાત, એક ભાઈની જાહેરાત છે, તેઓનું નામ, તેઓનું ગામ અને તેઓનું નામ બામ બધું તમને આ વિડીયોની અંદર જાણવા મળશે, ભાઈઓના કેવા સિક્કા છે. તો મિત્રો, તમારે ખરીદવા હોય તો મને કમેન્ટ કરજો મિત્રો. કમેન્ટની અંદર હું તમને નંબર આપીશ અને આ ભાઈને આરે કોન્ટેક્ટ કરાવીશ. તો તમારે જો ખરીદવા હોય તો મને કમેન્ટ કરજો. અને જે લોકોને મારો નંબર જોતો હોય, આવી રીતની જાહેરાત મુકાવી હોય, તમારે પણ જો તમારા સિક્કાની જાહેરાત કરાવી હોય અને આ રીતની જાહેરાત મુકાવી હોય તો આપણો કમેન્ટ કરજો. કમેન્ટની અંદર તમને નંબર આપશું અને તમારા પણ સિક્કાની આવી જાહેરાત ચડાવશે, બરાબર. અને મિત્રો, હું સિક્કા ખરીદતો નથી, પણ તમને જે સિક્કાની રેડ છે, જેની કિંમત કેટલી છે, રેડ છે, કોમલ છે, સિક્કાની માહિતી ફોન દ્વારા બધી આપીશ, બરાબર. અને બીજા નંબરમાં મિત્રો, અત્યારે આ ફ્રોડ બહુ 90% જૂના સિક્કામાં ફ્રોડ થાય છે, પણ કોઈને પાવલે આઠાના રૂપિયો નાખો નહીં. 700-800 રૂપિયા માંગશે પણ એવા કંઈ પૈસા કોઈને નાખો નહીં. ઓલરેડી બધું ફ્રોડ છે. અને આપણે એક ઝાઝામાં ઝાઝાની મહેનત કરવી છે, ગુજરાતના લોકો ફ્રોડથી બસે, આવા માગે ફ્રોડમાં આવે નહીં, બરાબર. તો કોઈ પણ પૈસા માંગે મિત્રો તો કે પૈસા આપવા નહીં અને હરુભરું ડીલ કરવાનું. તમારે કેવું કે હરુભરું ડીલ કરો. અને મિત્રો, વિડીયોમાં મારા નંબર બધામાંથી તમને ખબર છે કે આપણો નંબર કોમેન્ટની અંદર નંબર આપું છું અને કોમેન્ટની અંદર જ બધાને નંબર આપી દઉં છું. જે કોઈ લોકોને આપણને એમ થાય ભાઈ આ લોકોના સિક્કા જાહેરાત મૂકવી હોય, કમેન્ટની અંદર કહેજો, જેને જાહેરાત મૂકવી હોય તેઓને નંબર આપીશ. અને તમારે પણ સિક્કાની જાણકારી જોને જોતી હોય કે તમારા સિક્કા કયા રેડ કેટેગરીમાં છે, કોમલ છે, રેડ છે, સિક્કા બધા વેચાય, પણ મિત્રો એક્ઝિબિશનની અંદર વેચાય છે. એક્ઝિબિશનમાં જ્યાં જ્યાં ભરાતું હોય તમને એ પણ જાહેરાત ક્યારેક ક્યારેક આપું છું. જ્યાં ભરાઈને એને વિડીયો મૂકું છું કે ભાઈ આ જગ્યાએ એક્ઝિબિશન ભરાવાનું છે. પણ મિત્રો, એક્ઝિબિશનમાં જવું તે પહેલાં તમારા સિક્કાનો ચેક કરાવવા, હર કોઈ હાસા બહાર હોય એવાની પાસે ચેક કરાવવા તમારા સિક્કા કઈ કેટેગરીના છે, બરાબર. તો તમારે એક્ઝિબિશનમાં પણ ખોટા ખર્ચા થાય નહીં. અને મિત્રો, અત્યારે એક યુટ્યુબ ફેસબુકમાં આ જૂના સિક્કા જે લોકો ભાળે અને જેના વિડીયા જોઈ અને લોકોને એમ થઈ જાય કે અમારો સિક્કો લાખોમાં જાય, પણ ના મિત્રો, એવું કંઈ છે નહીં. એટલા બધા બધા ખોટા ક્યાંય પણ લાલચમાં આવો નહીં. બધું એક ઓલરેડી બધું ખોટું છે. અને નહીં, અમુક અમુક સિક્કા જે રેડ છે પણ માર્કેટની અંદર મિત્રો ક્યાંય છે નહીં. મેં બહુ મહેનત કરું છું પણ ક્યાંય પણ માર્કેટની અંદર રેડ સિક્કો હજી પણ સુધી મને જોવા મળ્યો નથી, બરાબર. અને અમુક સિક્કા જે રેડ જોવા મળે છે તેવો સિક્કા સિક્કા મિત્રો જે આપણને તો આપણે એટલે તમને એમ જ થાય મિત્રો, અમારા સિક્કા રેડ જ છે, કારણ કે આપણા આત્માની અંદર એક વિડિયા જોજન લાલે છે જેવી થઈ ગઈ છે કે ભાઈ આ સિક્કા અમારા લાખોમાં જશે, પણ એવું કાંઈ છે નહીં મિત્રો. એટલે આપણે એક વિડીયા બનાવીએ છીએ પણ તમને બધાને જાગૃત કરવા અને લોકોને ફ્રોડથી બચે, જેથી કરીને આપણે એટલી મદદ લોકોને કરવી જે લોકો કોઈ ફ્રોડમાં આવે નહીં. મને ફ્રોડમાં મિત્રો ક્યાંય આવવું નહીં, અને જો કોઈ તમને મારી પાસે હારે ફ્રોડ કર્યું તો તેઓનો નંબર આપજો, આપણે યુટ્યુબની અંદર ખુલ્લા પાડશું અને એ વ્યક્તિને પણ ફોન કરીશું અને હું યુટ્યુબમાં એને ખુલ્લો કરીશ. પણ તમારી પાસે જો કોઈ હકીકત ફ્રોડ કર્યું હોય તો જ 600-700 રૂપિયા તમારે નાખ્યા હોય અને નાખો એટલે તમારા જાય જ, એ તો હું ફાઇનલ તમને કહું છું. 500-700 રૂપિયા તમે નાખો એટલે તમારા જાય. પણ મિત્રો વિડીયો પૂરો જોવો તો તમને બધી માહિતી મળી જાય, અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેવું, જેથી કરીને અમને પણ એમ થાય કે ભાઈ આપણે વિડીયો બનાવી લોકોને ગમે છે. આપણે બીજા કોને ખોટું બોલતા નથી મિત્રો, અને ખોટું કોઈનું કરતા નથી, ખોટો કોઈને પાવલી લેતા નથી. કોઈ દિવસ આપણે કોઈ ચેનલમાં ખોટો વિડીયો ચડાવવાનો થતો જ નથી, કારણ કે આપણે સિક્કા બાબતે ઘણા આ કમસે કમ 7-8 વર્ષ નહીં, સોરી, બે વર્ષથી કામ કરું છું મિત્રો, પણ મને કોઈ એવા કંઈ સિક્કા ક્યાંય મળ્યા નહીં, બરાબર. જે કંઈ લોકોને માંગ કરે છે, આપણી પાસે માંગે છે પણ બાયરો, પણ એવા સિક્કા મળતા નથી મિત્રો, કારણ કે મેં લાખો સિક્કા ખોલી નાખ્યા, બરાબર, પણ એવા સિક્કા મને હજી સુધીમાં ક્યાંય મળ્યા નથી. અને તમારી પાસે હોય તો જરૂર જરૂર નાખજો. ઓલરેડી હું ક્યારેક ક્યારેક વિડીયો મૂકું છું કે આ સિક્કો હોય તો રેડમાં છે, તમે સાચવજો. અને તો આ ભાઈની જાહેરાત મેં મૂકી છે, અને જો તમારે પણ આવી જાહેરાત મૂકવી હોય તો કમેન્ટ કરજો મિત્રો, કારણ કે જાહેરાત મૂકવી અને આપણો સિક્કો કોઈ બી બહાર પાસે જાય અને આપણો સિક્કો રેડ હોય તો આપણો કોન્ટેક્ટ કરે, અને જેથી કરીને આપણા સિક્કા વેચાય. અને મિત્રો અમે જાહેરાત મૂકવાનો બીજો પણ ફાયદો છે મિત્રો, આવનારા સમયમાં ગમે ત્યારે પણ આપણો સિક્કો રેડ થાય તો આપણને જાણ મળે, બરાબર, કે ભાઈ આ સિક્કા તમારી પાસે હોય તમારે લેવા છે, બરાબર. તો આ ભાઈનો કોલ રેકોર્ડિંગ સાંભળો અને તેઓ પાસે કેવા સિક્કા છે મિત્રો જોવો, બરાબર. તો આજના વિડીયોમાં એટલું. જય હિન્દ.
હલો,
હા બોલો.
આપણા જૂના સિક્કા ને
કોણ બોલો?
એ સલીમ બોલું.
ક્યાંથી?
એ ઢસાથી.
ક્યાં?
ઢસા ઢસા.
બોલો ને.
તો કઈ જગ્યાએ તમારે?
હું તો ભાઈ અહીંયા ગામ બાજુમાંથી જ બોલું છું, પણ આમાં તો રેડ સિક્કા હોય ને તો વેચાય ભાઈ, બીજા જેવા તો આપણે નથી લેતા હોય એવા.
કેવા સિક્કા?
રેડમાં કેટેગરીમાં રેડ કેટેગરીના હોય ને ભાઈ, એ તો હાલે.
હમ.
પછી આ બધા વિડીયામાં જેમ ફરે છે આમ સામાન્ય સિક્કાના એમ એવું કઈ ન હોય, સમજ્યા?
એટલે કેવા સિક્કા તમે મને નમૂના દેખાડશો? મારે આગળ ઘણી જાતના છે.
નમૂનો તમે ઢસાથી બોલો?
હા.
હા હા, તો મને હાય કરીને મોકલજો, હું તમને વોટ્સઅપમાં મોકલું નમૂના.
હા, આ નંબર પર આ મોકલો ને.
એમાં પેલા તો કે ફ્રોડ બરોડમાં કે તમારે પૈસા પૈસા નાખતા નહીં એવું બધું અત્યારે ભાઈ એમ ભાઈ હાવ ફેક છે, બરોબર?
હમ.
તો લાખો 25 લાખ ને તમે ગમે એવા સિક્કા નાખો ને તો 20 લાખ ને 25 લાખ ને ક્યાં 700 રૂપિયા તરત માંગે.
હા, એ મને ખાલી કહેજો પછી આ એટલા ને એટલે તો પછી ખબર પડે ને.
એમ નહીં, બીજા લોકોને કારણ કે મારા વિડીયા જોવો ને તો એમાં બીજા લોકોના વિડીયા પછી તમારામાં આવે.
હા હા.
એટલે એવું ક્યાંય નાખતા નહીં ઓનલાઈન એમ.
એક ઓનલાઈન નો નાખો ને.
ના, પૈસા ક્યાંય નહીં નાખવાના, એ બધું ખોટું છે ભાઈ, સમજ્યા?
ઠીક એમ ને.
હા, એક્ઝિબિશનમાં વેચાય છે પણ એ હો બધા સિક્કા બધા
હમ. હમ.
કોઈના 50 રૂપિયા કિંમત હોય, કોઈની 20 રૂપિયા હોય, કોઈના 100 રૂપિયા એમ હોય બધું. આ તો આપણે તો શું છે ભાઈ કે જે લોકો, હું તો લેતોય નથી, સમજ્યા?
હમ.
આપણી પાસે બીજા માંગે, તમે વેચવા ફોન કર્યો એમ બીજાને જોતવા હોય એને મને ફોન કરેલો હોય કે ભાઈ આ વસ્તુ આવે તો જ કહેવાનું.
હમ.
એટલે કેમ?
એ વસ્તુ તમે સિક્કા જે દેખાડો એ હોય તો જ.
હા તો જ.
બરોબર ને? તો મને દેખાડજો, તે હશે તો હું તમને પાછું. તમે ઢસામાં કઈ બાજુ કહો?
હું તો જલાલપુર રહું છું.
જલાલપુર.
હા.
ઠીક.
એટલે તમે ઠસામાં કઈ બાજુ રહો?
હું મારી બસ સ્ટેન્ડ ચોકમાં, તમે મને ઓળખો વધારે રીતે.
ક્યાં?
આખું જલાલપુર મને ઓળખે છે ને તો તમે ઓળખો. બસ સ્ટેન્ડ ચોકમાં નેશનલ ફુલાર.
એટલે બસનલ ચોકમાં નેશનલ ફુલાર.
હા,
વાંધો નહીં, મળી જાય, હું તમને હરુભરું રીતે, બરોબર?
બસ સ્ટેન્ડ ચોકમાં છે.
એ હા.
તમે જલાલપુર છો.
હા, તો મને હાય કરીને મોકલો, હાલો હું તમને ફોટા નો.
હા. હા.